પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમ દ્વારા જીજા સાલા જીજા ફિલ્મનું આયોજન અમદાવાદના નિકોલ ખાતે પ્રાઇડ ઓફ પંચાલ ફાઉન્ડેશન વિશ્વકર્મા ટીમ દ્વારા વિશ્વકર્મા સમાજનું ગૌરવ એક્ટર કુશાલ મિશ્રીની ગુજરાતી મૂવી જીજા શાલા જીજા ફિલ્મનું નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ફિલ્મના શોનું હાઉસફુલ બુકિંગ સાથે સમાજના લોકો દ્વારા ફિલ્મ નિહાળવામાં આવી હતી કે જેમાં ફિલ્મના કલાકારોમાં એક્ટર કુશાલ મિશ્રી અમદાવાદી મેન કોમલ પંચાલ તુસાર સાધુ ક્રિના પાઠક ખુશ્બુ ત્રિવેદી તથા ફિલ્મના પ્રોડ્યુસર પણ હાજર રહ્યા હતા તેમજ સમાજના સૌ દર્શકોને આયોજકોનું આયોજન બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમ દ્વારા સમાજના કલાકારોને પ્રોત્સાહન મળ એ તેમની સફળતામાં સાંજ સહભાગી બને તે સંદર્ભે આયોજન કરવામાં આવ્યું હતું ફિલ્મ નામ છે જીજા સાલા જીજા હું સૌથી નાનો શાળો છું મારા એક જીજાજી છે એમના પણ એક જીજાજી છે અને શાળાના કારણે જીજાજી ભરાઈ જાય છે શાળાના રવાડે જે ચડે છે એ ગોત્યા નથી ચડતા એમાં હું જે છું શેરબજારનું કરું છું અને એના લીધે મારા જીજાજીઓ મારી વાતમાં આવીને સમસ્યામાં મુકાય છે અને કે રીતે બહાર નીકળે છે એ આ ફિલ્મમાં જોવાનું છે હા એટલે બસ એ જ કે અમે આભારી છીએ કે આવી રીતે સમાજ ભેગો થાય છે અને ફિલ્મ જોવા આવે છે પહેલા તો ફિલ્મ જોવા આવે છે ગુજરાતી ફિલ્મ જોવા માટે એ જ બહુ મોટી વાત છે અને એમાં પણ સમાજના લોકો હોય ત્યારે એમને મળવાની મજા આવે અને એક પ્રોત્સાહન આપે છે સમાજ તો એ બહુ આનંદની વાત છે તો અમે બહુ એક્સાઇટેડ છીએ આજે બધાને મળવા માટે સૌથી પહેલાં તો થેન્ક યુ સો મચ આપનો ખૂબ ખૂબ આભાર કે પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા અમારો આ શો રાખ્યો છે અને અત્યારે જીજા સાલા જીજા ફિલ્મ થર્ડ વીકમાં ચાલી રહી છે અને સુપરહિટ બની છે આપણા દરેક ગુજરાતી દર્શકોના કારણે સો થેન્ક યુ સો મચ અત્યારે ઓલમોસ્ટ બસો ઉપર સિનેમામાં ગુજરાત અને મુંબઈના સિનેમામાં ફિલ્મ ચાલી રહી છે અને બહુ જ બધા ઓલમોસ્ટ પાંચસો છસો શો માં ચાલી રહી છે ફિલ્મ અને ઓલમોસ્ટ હાઉસફુલ છે દરેક શોઝ મારું કેરેક્ટર છે ખીમજી ખમણ બ્રાન્ચ છે મારી પોતાની ફ્રેન્ચાઈઝ છે અને એ ચલાવતો હોઉં છું અને અમે ત્રણ જીજા સાલા જીજા મારા શાળાનો રોલ કર્યો છે કુશલ મિસ્ત્રીએ અને મારા જીજાજી છે એ રાગી જાની છે તો અમે ત્રણેય મિત્રો પણ છીએ અને જીજા શાળા પણ છીએ સાથે સાથે ઇન્વેસ્ટ કરતા હોઈએ છે અને પછી થોડા લોસ થાય છે અને પછી લોસ રિકવર કરવામાં જે ધમાલ થાય છે જે ફસાતા જાય છે અને એમાંથી જે સીટકોમ ઊભી થાય છે ઉપરની આખી આ ફિલ્મ છે એટલે બધા દર્શકો અત્યારે એન્જોય કરી રહ્યા છે અને બધા ખૂબ માણી રહ્યા છે ફિલ્મ

જીજા પણ અમે રોજ પ્રાઇડ ઓફ વિશ્વકર્મા દ્વારા એક મૂવીનું આયોજન જીજા સાલા જીજા મૂવીનું આયોજન કરવામાં આવ્યું જેમાં આપણા વિશ્વકર્મા વંશાજના કુશલ મિસ્ત્રી તેમજ કોમલ પંચાલ એને ખૂબ સરસ અભિનય કર્યો છે અને બહુ ખૂબ સરસ મૂવી છે કોમેડી બહુ સરસ છે અને એમને જેટલા પણ અભિનંદન આપીએ એટલું ઓછું છે તો તેમને પ્રોત્સાહન મળે તેમજ આપણા વિશ્વકર્મા પરિવાર આ મૂવી જોવે તે હેઠુ અમે આ એક પ્રીમિયમનું આયોજન કર્યું હતું ખુશાલ ભાઈ મિશ્રી એ અમારા સમાજનો ગૌરવ કહેવાય એક મૂવી છે જીજા જીજા સાલા જીજા એમ ખૂબ સરસ એમનો અભિનય કર્યો અને ખૂબ જ ગર્વની વાત છે અને આપણા બધા માટે એક હાસ્ય માટે પણ ખરસ સરસ મજાનું એમણે એક આયોજન કર્યું છે મૂવી દ્વારા ખરેખર દિલથી ખૂબ જ મજા આવી મને આશા જેટલી હતી એના કરતાં પણ મૂવી ખૂબ સરસ છે એમનો અભિનય પણ ખૂબ સરસ છે પૂરેપૂરા પૈસા વસૂલ છે પણ અમારો પ્રયત્ન એવો જ છે કે આપણા સમાજના જે છે કુશલભાઈ મિસ્ત્રી એને વધુ વધુ અમે સપોર્ટ કરીએ અને આપણા સમાજનું નામ રોઈ રોશન કરે હજુ આગળ વધે એવી એમને ભગવાનને પ્રાર્થના મારું નામ મીના પંચાલ છે અને અમારી પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમ તરફથી આજે આ ફિલ્મ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ એક સમાજના વ્યક્તિનું ફિલ્મ છે અને ખૂબ સરસ એક્ટિંગ કરી છે અને સમાજ દ્વારા સપોર્ટ કરવામાં આવે તો ખૂબ સારું રહે અને નાનામાંથી જ મોટો બનતો હોય છે કલાકાર એટલે સમાજના દરેક સભ્યોને વિનંતી કરીશું કે એમની ફિલ્મ નિહાળે અને આગળ બીજાને પણ નિહાળવા માટે કહે અને સપોર્ટ કરે ટીમ સાથે બીજા સભ્યો બી હાજર રહ્યા છે ફિલ્મ નિહાળવા માટે અને આવા સરસ ને સરસ પરફોર્મન્સ ફરીથી આપતા રહે અને બધા સમાજના લોકો આવા કલાકારો જો આપણા સમાજના ફિલ્મમાં આવતા હોય તો ફિલ્મ નિહાળે અને વધુ પ્રોત્સાહન આપે અમે બહુ સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા છીએ અહીંયા આપણે આજે જે મૂવીનું આજે આયોજન કરવામાં આવ્યું છે એ આપણા વિશ્વકર્મા સમાજના કૌશલભાઈ મિસ્ત્રી જે એમનો અભિનયથી માંડીને બધી જ રીતના બહુ સરસ મૂવી બનાવેલું છે અને આજે આમના સંપર્ક દ્વારા અમે એક મૂવીનું આયોજન કર્યું છે જે આયોજનમાં આપણે આખી સ્ક્રીન બુક કરેલી છે જે આપણે અહીંયા થિયેટરમાં આખી સ્ક્રીન બુક કરાવેલી છે આપણા સમાજના વિશ્વકર્મા સમાજના ભાઈ બંધુઓ બધા મળીને આપણે એક આખી સ્ક્રીન બુક કરી છે એકસો થી સિત્તેર થી ઉપર આપણે અહીંયા મૂવીની સિટિંગ આપણી અહીંયા હાઉસફુલ થયેલી છે અને સારું એવું પરફોર્મન્સ મળ્યું છે કે જેથી ઘણા વિશ્વકર્મા સમાજના ઘણી સંસ્થાઓ છે ઘણા બધા કાર્યરત છે બધાને આપણે એક અપીલ કરીશું કે આપણા સમાજના આવા કલાકારોને આપણે આગળ આવે તે માટે એમને પ્રોત્સાહન આપવું જોઈએ અને આવો આજે આયોજન અમે જે કર્યું છે એ ખરેખર એક સફળ આયોજન છે અને આવી જ રીતના બધા વિશ્વકર્મા સમાજના જેટલા બી લોકો છે એ આ આયોજન આવી રીતના કરીને આપણા નાનાથી જે મોટા સુધીના કલાકારો છે તે લોકો બી ધ્યાનમાં આવે તેવી રીતના આવા આયોજન કરીને આપણા એક નાનાથી કલાકારને એક મોટો કલાકાર બને એવી આપણી એક એક ના સાથે મળીને બધાએ આપણે આશા રાખીએ કે આ કલાકાર એક મોટા પ્લેટફોર્મ સુધી જાય એવી આશા વ્યક્ત કરીએ છીએ જય વિશ્વમાં ઓકે હવે આવે આજે ફિલ્મ નિહાળી અને નિહાળ્યા પછી બી આજે જેટલા મિત્રો કલાકારો આમાં મૂવીમાં જે ભાગ લીધેલ છે તે બધા જ કલાકારો આપણે અહીં ઉપસ્થિત રહેવાના છે જે આપણે મૂવીના બાદમાં બધાને આપણે એક રૂબરૂ બધાને એન્ટ્રો બી કરીશું અને આપણા જેટલા કલાકારો છે આ મૂવીમાં એ બધા કલાકારો આપણે અહીંયા સાથે ફોટો સેશન બી કરવામાં આવશે અને આજે એક જેટલા બી ઓડિશનમાં આપણે જોડાયેલા છે દર્શકો એ બધાને આપણે એક વિશ્વકર્મા સમાજના જે કલાકારો આમાં છે એ બધાને આપણે મુલાકાત કરાવીશું અને સારું એવું પરફોર્મન્સ થાય અને એ લોકો આગળ જાય એના માટે આપણો એક પ્રયત્ન છે જે અમે આજે અહીંયા આ મૂવી દ્વારા એમને એક પ્લેટફોર્મ આપ્યું છે એવી જ રીતના આગળ અમે આવી શો આગળ કરીશું એવી અમે વિચારણા કરી રહ્યા છીએ